નમસ્કાર, પ્રણામ દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આજના એક નવા વિડીયો સાથે. કુંભ રાશિ વર્ષ બે હજાર પચીસ માટે પાંચ સાચી આગાહીઓ. મિત્રો, વૈદિક જ્યોતિષ અનુસાર વર્ષ બે હજાર પચીસ કુંભ રાશિના લોકો માટે ઘણી તકો લઈને આવી રહ્યું છે. મિત્રો, વર્ષ બે હજાર પચીસમાં ગુરુ અને શનિના સંક્રમણને કારણે કુંભ રાશિના લોકોને અપાર સફળતા મળશે. તેમજ મે બે હજાર પચીસમાં કુંભ રાશિ માટે ભાગ્ય સૂર્યની જેમ ચમકવાની સંભાવના રહેશે. ખાસ કરીને મે મહિનામાં ગુરુના સંક્રમણ પછી મિત્રો, અમે તમને જણાવી દઈએ કે કુંભ રાશિ પર શનિની સાડાસતી સાથે થશે. તો મિત્રો, આપણે વિડીયોમાં આગળ જાણીશું કે વર્ષ બે હજાર પચીસ કુંભ રાશિના જાતકો માટે કેવા સારા સમાચાર લઈને આવવાનું છે. તો મિત્રો, તમારે આ વિડીયોને અંત સુધી જોવો જોઈએ. તો મિત્રો, તમારે આ વિડીયોને આગળ વધતા પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોને એક લાઈક જરૂરથી કરજો અને કમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો. નંબર એક, કુંભ રાશિની પ્રથમ આગાહી છે કે બે હજાર પચીસમાં તમને તમારી કારકિર્દી સુધારવા માટે ઘણી સારી તકો મળી શકે છે. તમારા સપનાઓને નવી ઉદાહરણ મળશે અને તમે તમારા જીવનમાં પ્રગતિ કરશો. આ ઉપરાંત અમે તમને જણાવી દઈએ કે કુંભ રાશિના વિદ્યાર્થીઓ આ વર્ષે ગત વર્ષ કરતાં વધુ સારું પ્રદર્શન કરશે અને તમને તમારી કારકિર્દી સુધારવા માટે ઘણી સુવર્ણ તકો મળશે. દેવગુરુના શુભ દશાને કારણે મે બે હજાર પચીસના મહિનામાં તમારી નોકરીમાં બદલાવ આવવાની સંભાવના છે. દેવી લક્ષ્મીની કૃપાથી તમને સારી કંપનીમાં કામ કરવાની તક મળશે. તમને સારી આવકની સાથે સારી સ્થિતિ પણ મળશે. સાથે તમને જણાવી દઈએ કે તમારી ઇમેજ સુદર્શન અને તમને સમાજમાં સન્માન અને ઓળખ મળશે. આ વર્ષે વિદ્યાર્થીઓને તેમની મહેનત પ્રમાણે પરિણામ મળશે. વર્ષ બે હજાર પચીસના તમને જણાવી દઈએ કે વિદ્યાર્થી પોતાની પસંદગીની કોલેજમાં પ્રવેશ મેળવી શકે છે. વકીલાત, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ સંબંધિત ક્ષેત્રોમાં કામ કરતા લોકો અભ્યાસ માટે તમારા સ્થાનેથી કોઈ અન્ય જગ્યાએ જઈ શકો છો. તમારી આવકમાં વધારો થશે અને તમે તમારા પૈસા સારી યોજનાઓમાં ખર્ચ કરશો. મે બે હજાર પચીસ પછી તમે તમારી કારકિર્દીમાં ઉત્તર ચઢાવ જોશો. તમે દરેક કાર્ય અને સમર્પણ સાથે પૂર્ણ કરશો, પરંતુ તેમ છતાં તમારા કાર્યને શ્રેય આપવામાં આવશે નહીં, જેના કારણે તમારું મન ઉદાસ રહેશે અને તમે નિરાશા અનુભવશો. મિત્રો, તમારા કરિયર માટે આ સમય ઘણો સારો છે. નંબર બે, કુંભ રાશિની બીજી આગાહી એવું કહે છે કે વર્ષ બે હજાર પચીસના શરૂઆતના મહિનામાં તમારી આર્થિક સ્થિતિ ઘણી સારી રહેશે. મિત્રો, શનિદેવની કૃપાથી તમારું નસીબ વધશે અને તમારી સંપત્તિમાં પણ વધારો થઈ શકે છે. આ ઉપરાંત અમે તમને જણાવી દઈએ કે તમને તમારા વ્યવસાયમાં ઈચ્છિત પરિણામો મળશે, જે તમારા જીવનને ખુશીઓથી પણ ભરી શકે છે. જો તમે સખત મહેનત કરશો તો તમને તમારા કાર્યમાં ચોક્કસ સફળતા મળશે. આ વર્ષે તમે કોઈ મિત્ર સાથે નવા બિઝનેસ આઈડિયાનો પાયો નાખી શકો છો. સાથે જ તમને જણાવી દઈએ કે આ સમયે તમે કોઈ પણ ચોકને નિર્ણય લઈ શકો છો. ભાગ્ય તમારા બધા પ્રયત્નોમાં સાથ આપશે. તમે સારા પૈસા કમાઈ શકો છો. તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. તમે તમારી જરૂરિયાતોને સરળતાથી પૂરી કરી શકશો. નોકરિયાત વર્ગ માટે આ વર્ષ સારું રહેશે. મિત્રો, તમારી આવકમાં વધારો થશે. વેપારી માટે આ વર્ષ સારું રહેશે. તમને તમારા વ્યવસાયને વિસ્તાર માટે વિવિધ સ્થળોની મુલાકાત લેવાની પણ તક મળશે. તમને તમારા દરેકમાં તમારા શિક્ષક, પિતા અથવા તમારા વરિષ્ઠનો સહયોગ મળશે. તમે અદ્ભુત આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો, જેના કારણે વર્ષ બે હજાર પચીસમાં તમારી આર્થિક સ્થિતિની દ્રષ્ટિએ ખૂબ જ શાનદાર રહેશે. નંબર ત્રણ, કુંભ રાશિની ત્રીજી ભવિષ્યવાણી એવું કહે છે કે વર્ષ બે હજાર પચીસ કુંભ રાશિના સંબંધો માટે અને તમારા લગ્ન જીવન માટે ખૂબ જ યાદગાર રહેવાનું છે. વર્ષ બે હજાર પચીસના શરૂઆતના મહિનામાં તમે તમારું પ્રેમ ખુલ્લેઆમ વ્યક્ત કરશો, જેના કારણે વર્ષ બે હજાર પચીસમાં તમારી લેવલ ઘણી સારી રહેશે. ઉપરાંત અમે તમને એ પણ જણાવી દઈએ કે આ વર્ષે તમે તમારી પ્રેમથી ભરેલી પળોને શુભ સંપૂર્ણ રીતે જીવશો. તમે તમારા જીવનસાથી સાથે ભાવનાત્મક જોડાણ અનુભવશો. તમે એકબીજાના વિચારોને સમર્થન આપશો અને દરેક પરિસ્થિતિમાં એકબીજાને ટેકો આપતા જોવા મળશે. વર્ષ બે હજાર પચીસની શરૂઆત તમારા વ્યવહારિક જીવન માટે શ્રેષ્ઠ સમય હશે. મિત્રો, આ વર્ષે તમારા પરિવારમાં નવા સભ્યોના ઉમેરાથી તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. તમારા ઘરમાં લગ્નની ઘંટડી વાગી શકે છે. જે લોકો આ વર્ષે સંતાન મેળવવાનો પ્રયાસ કરી રહ્યા છે તેમના જીવનમાં સારા સમાચાર સાચા પડી શકે છે. કુંભ રાશિના અવિવાહિતો માટે આ વર્ષ ઘણું સારું રહેશે. તમને આ વર્ષે સાચો જીવનસાથી મળશે જે તમે શોધી રહ્યા હતા.
જે લોકો તેમના લગ્ન જીવનમાં ખરાબ તબક્કામાંથી પસાર થઈ રહ્યા છે તેમના માટે સમય અનુકૂળ છે. તમારા જીવનમાં સકારાત્મક પરિણામ આવશે. આ ઉપરાંત અમે તમને જણાવી દઈએ કે મે બે હજાર પચીસથી રહો તમારા પ્રથમ ભાવમાંથી અને કેતુ તમારા સાતમા ભાવમાંથી સંક્રમણ કરશે, જેના કારણે તમારા અંગત સંબંધોમાં કડવાશ આવી શકે છે. તમારે તમારા જીવનસાથી પ્રત્યે વફાદારી અને પ્રેમ બતાવીને તમારી વચ્ચેના મુદ્દાઓને ઉકેલવા પડશે. બહારના વ્યક્તિને સંબંધોના માર્ગમાં વસ્તુઓને ના આવવા દો. તમારે તમારા વ્યવહારિક જીવનમાં પણ કેટલીક સમસ્યાઓનો સામનો પણ કરવો પડી શકે છે. તમારે સાવચેત રહેવું પડશે. તમારા જીવન સાથે સાથે ખોટું ન બોલો. આ વર્ષે તમે પ્રેમ ત્રિકોણમાં ફસાઈ શકો છો. તમારે તમારા સંબંધો પ્રત્યે ઈમાનદાર રહેવું જોઈએ. તમારા જીવનસાથીને તમારા છેતરપિંડી વિશે ખબર પડી શકે છે.
તેથી તમારે તમારા મન પર નિયંત્રણ રાખવું પડશે. તો હું કુંભ રાશિના લોકો માટે આ વર્ષ ખૂબ જ સારા અને સુખદ પરિણામો લાવશે.
પરંતુ તમારે સત્ય અને પ્રામાણિકતાના માર્ગે ચાલવું પડશે અને કોઈને ભાવનાઓને ઠેસ પહોંચાડવાનું ટાળવું પડશે. નંબર ચાર, કુંભ રાશિની ચોથી ભવિષ્યવાણી એવું કહે છે કે વર્ષ બે હજાર પચીસમાં કુંભ રાશિના લોકોનું માર્ચ બે હજાર પચીસ પછી નવી કાર ખરીદવાનું સપનું પૂરું થઈ શકે છે. જો તમે કોઈ પ્લોટ અથવા મકાન ખરીદવાનું વિચારી રહ્યા છો તો જાન્યુઆરી બે હજાર પચીસથી માર્ચ બે હજાર પચીસની વચ્ચે કરવામાં આવેલા પ્રયત્નોથી સફળતા મળી શકે છે. શુક્રના ગોચરથી તમને લાભ થશે અને કાર કે મકાનનું તમારું સપનું આ વર્ષે પૂર્ણ થઈ શકે છે. જે લોકો નોકરી કરે છે તેઓ તમને નવા વર્ષમાં બોલવાની તક આપશો. ઓફિસમાં સંબંધપૂર્વક રહે છે તે માટે કામ કરવાની રીતના ફેરફાર કરવાની જરૂર પડશે. ખાસ કરીને તમારા ઉપરી અધિકારીઓ સાથે વાત કરતી વખતે તમારે ખાસ કાળજી લેવાની
જરૂર પડશે. તમારે સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. જો તમે નોકરી બદલવા માંગો છો તો સમય સામાન્ય છે. કોઈ પણ નવી જવાબદારી લેતી વખતે તમારી ક્ષમતાનું મૂલ્યાંકન કરવાની ખાતરી કરો અને લાગણીઓમાં વહી જશો નહીં. નંબર પાંચ, કુંભ રાશિનું પાંચમું ભવિષ્ય કથન એવું કહે છે કે વર્ષ બે હજાર પચીસમાં તમારા સ્વાસ્થ્ય અનુસાર આ વર્ષે તમને શ્વાસો સંબંધિત સારા અને ખરાબ બંને સંબંધો મળી શકે છે. આ નવા વર્ષમાં તમારે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે સજાગ રહેવું પડશે, કારણ કે આ વર્ષે તમારી થાળીમાં ફાયદા અને ગેરફાયદા બંને હશે, જેની તમારા સ્વાસ્થ્ય પર સકારાત્મક અસર પડી શકે છે. તમે દરેક પરિસ્થિતિનો સકારાત્મક રીતે સામનો કરશો. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આ વર્ષ તમારા માટે ઘણું સારું રહેશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી પસંદ આવી હોય તો કમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય લક્ષ્મીમાં જરૂરથી લખજો, જેથી મિત્રો લક્ષ્મી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલશો નહીં. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નવા વીડિયો સાથે. ધન્યવાદ.